નમસ્કાર મિત્રો, હેલો ગુજરાતી ન્યૂઝમાં ફરીવાર તમારું સ્વાગત છે. મિત્રો, હાલ આવી ખૂબ જ મોટી દુઃખદ ખબર. જી હા મિત્રો, દિગ્ગજ અભિનેત્રી કામિની કૌશલનું 98 વર્ષીય નિધન થયું છે. મિત્રો, હિન્દી સિનેમામાં મહાન હસ્તી ગુમાવી છે. જી હા મિત્રો, તમને સંપૂર્ણ માહિતી આપી દઈએ તો વિડીયોમાં સુધી બન્યા રહેજો. મિત્રો, હિન્દી સિનેમામાં આદરણીય અને લોકપ્રિય હસ્તીઓમાંના એક એવા અનુભવી બોલિવૂડ અભિનેત્રી કામિની કૌશલનું 98 વર્ષીય વયે નિધન થયું છે. જણાવી દઈએ કે તેમને દેશના સૌથી વધુ ઉંમરના અભિનેત્રી હોવાનો ખિતાબ આપવામાં આવ્યો હતો. મિત્રો, અહેવાલો અનુસાર કામિની કૌશલનું નિધન વૃદ્ધાવસ્થા સંબંધિત બીમારીઓને કારણે થયું હતું. તેમના પરિવારના નજીકના સૂત્રોએ વિનંતી કરી છે કે તેમનો પરિવાર અત્યંત લો પ્રોફાઇલ હોવાથી આ સમયમાં તેમને ગોપનીયતા જાળવવામાં આવે. મિત્રો, આ દિગ્ગજ અભિનેત્રીએ 24 ફેબ્રુઆરી 1927ના રોજ જન્મ લીધો હતો અને તેમની Film કારકિર્દીની શરૂઆત 1946માં બ્લેક એન્ડ વ્હાઇટ ફિલ્મમાં થઈ હતી. નોંધનીય છે કે તેમણે દિલીપ કુમાર અને રાજ કપૂર જેવા અનેક મોટા સ્ટાર સાથે કામ કરીને પોતાની કારકિર્દીમાં નોંધપાત્ર યોગદાન આપ્યું હતું. મિત્રો, વાત કરીએ કામિની કૌશલે તેમની Film કારકિર્દી દરમિયાન શહીદ, નદિયા કે પાર, શબનમ, આરઝુ, બિરાજ બહુ, દો ભાઈ, જિદ્દી, પારસ, નમૂના, ઝાઝર, આબરૂ, બડે સરકાર, જેલર અને નાઇટ ક્લબ જેવી અનેક ફિલ્મોમાં કામ કર્યું હતું. તેમની Film નીચા નગર ખૂબ જ હિટ રહી હતી, જેને સૌપ્રથમ ફ્રાન્સ Film ફેસ્ટિવલમાં શ્રેષ્ઠ ફિલ્મનો એવોર્ડ પણ મળ્યો હતો. મિત્રો, Film ઉપરાંત તેમણે દૂરદર્શન પર આવતી સિરિયલ ચાંદ સિતારે સહિત ટીવી સિરિયલોમાં પણ કામ કર્યું હતું. જો મિત્રો તમે અમારી ચેનલ પર નવા હોય તો વિડીયો લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.